હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારી ફરમાઈશ ઉપર લઈને આવી છું ધોરણ અગિયારથી બારની જીસીઈઆરટી બુકની બુકમાંથી એક એમસીક્યુ સિરીઝ, જે તમારી કોઈ પણ ગુજરાત ગવર્મેન્ટની પરીક્ષાની તૈયારી કરતા હશો તો તમારી પરીક્ષાને એક નવો ઓપ મળશે, રાઈટ? તમને ખૂબ મદદરૂપ થશે. કેમ તો બેઝિકથી શરૂ થશે. તમે બેઝિકથી તો ના કહી શકો, સ્ટાન્ડર્ડ સિક્સ છે તો ત્યાંથી બેઝિક કહેવાય, પરંતુ હું તમારા માટે સીધા ધોરણ છ થી અગિયારથી લઈને આવી છું, તો તમને ખરેખર ખૂબ મજા આવશે. તો એક વખત વિડીયોની લિંકને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, અને આવા જ વીડિયો જોઈતા હોય તો કમેન્ટ પણ કરતા રહેજો અને વિડીયોને સબસ્ક્રાઈબ પણ કરી લેજો ચેનલને. સોરી, વિડીયોને નહીં પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ખરું ને ફ્રેન્ડ્સ? તો ચાલો હવે ફટાફટ ફટાફટ આપણે આજે જોઈ લઈએ. સૌથી પહેલા પૃથ્વીના પાંચ આવરણનો અભ્યાસ કરતા વિજ્ઞાનને શું કહે છે? ભૂગોળ. Mṛdāvaran, Jalāvaran, Vātāvaran, Jīvāvaran અને Nṛvaṁśāvaran એટલે ભૂગોળ, બરાબર? હવે આજનો આપણો પ્રથમ પ્રશ્ન છે, વિશ્વનો પ્રથમ ભૂગોળવિદ કોણ છે? Thales, Ibn Battuta, Carl Ritter કે Bhaskaracharya? બોલો. તો અહીં આપણો જવાબ આવશે option A Thales. Ibn Battuta પ્રથમ પ્રવાસી હતો, રાઈટ? એ થેલ્સ, રાઈટ? ભૂગોળના માટે જીઓગ્રાફી શબ્દ સૌપ્રથમ ઈસવીસન પૂર્વની બીજી સદીમાં ગ્રીક ભૂગોળવિદ Eratosthenes એ પ્રયોજ્યો હતો. લેટિન ભાષાનો શબ્દ છે. જર્મન ભૂગોળવિદ Carl Ritter Ritter મુજબ ભૂગોળનો અભ્યાસ કર પૃથ્વી સપાટીથી શરૂ થઈને માનવજાત પાસે જેમ જેમ નિરીક્ષણ અને સંશોધનના સાધનો વિકસે તેમ તેમ ભૂગોળનું કાર્યક્ષેત્ર વધુ ઉચ્ચ અને વધુ ઊંચે વિસ્તરશે, બરાબર છે? તેમની વ્યાખ્યા યાદ રાખજો, ઘણી વખત આખી વ્યાખ્યા પૂછીને તમને એના કોણ છે કહ્યું છે એ પૂછાય છે, રાઈટ? પછી Eratosthenes એ બીજી સદીમાં પૃથ્વીના કદ અને આકાર વિશે પોતાનો વિચાર રજૂ કર્યો હતો. પછી Ptolemy તો ગ્રીક ભૂગોળવિદ હતા, પૃથ્વી પરના અક્ષાંશ અને રેખાંશ વૃત્ત વિશે એમણે માહિતી આપી હતી. Strabo તો સત્તર ભૌગોલિક ગ્રંથો રચીને પૃથ્વીનો વિસ્તૃત વળાંક આપ્યો હતો. અને Aryabhatta, Varahamihira પૃથ્વીના વ્યાસ વિશે સંબંધી માહિતી આપી હતી. તો Bhaskaracharya ગુરુત્વાકર્ષણ વિશે માહિતી આપી હતી. યાદ રાખી લેજો, ક્યાંય પણ ભૂલતા નહીં. આ બધા જ શબ્દો મેં જીપીએસ અરે સોરી જીસીઈઆરટીની જે ધોરણ અગિયારની બુક છે એમાંથી મેં બેઠા તમને આપ્યા છે, બરાબર? અને તમને ખ્યાલ જ હોય આખું પ્રકરણ કેટલું મોટું હોય છે અને એમાંથી નાનું કરીને તમારા માટે લાવવું ખૂબ અઘરું છે. તો મને પણ એક લાઈક આપી દેજો વિડીયોને, બરાબર છે? તો ભૂગોળના ભૂપૃષ્ઠના અભ્યાસ માટેના બે અભિગમોમાંથી નીચેના કયા અભિગમનો સમાવેશ થાય છે? ઓપ્શન એ ક્રમબદ્ધ અથવા પદ્ધતિસર અભ્યાસનો અભિગમ અને ઓપ્શન બી પ્રાદેશિક અભિગમ, સી એ ઈ બંને કે પછી એક પણ નહીં.
તો અહીં આપણો જવાબ શું હશે? તો બંને અભિગમ આવશે, બરાબર? એટલે કે પ્રાદેશિક અને પદ્ધતિસર, બરાબર? હવે ક્રમબદ્ધ અથવા પદ્ધતિ અભ્યાસનનો અભિગમ કોણે આપ્યો છે? તો એલેક્ઝાન્ડર વોન હેમ્બોલ્ટ દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. અને પ્રાદેશિક તો Carl Ritter, યાદ રાખજો, બરાબર છે? બંને લેખકોના નામ. ફરીથી ક્રમબદ્ધ પદ્ધતિસર તો કોણ? તો એલેક્ઝાન્ડર વોન હેમ્બોલ્ટ અને Carl Ritter તો પ્રાદેશિક. પદ્ધતિસર અભિગમના આધારે ભૂગોળની ચાર શાખાઓ છે, જેમાં કોનો સમાવેશ થતો નથી? ઓપ્શન એ ભૌતિક ભૂગોળ, બે ભૂગોળ માનવ ભૂગોળ, સી ત્રણ જૈવિક ભૂગોળ, ચાર ભૌગોલિક પ્રવૃત્તિ અને પ્રયુક્તિઓ. બોલો, તો કોનો સમાવેશ થાય છે? તો બધાનો સમાવેશ થશે, રાઈટ? તો ઓપ્શન ડી. આપણે અહીંયા જ્યારે કરતા હોઈશું તો મોસ્ટલી સરકારી જવાબ વધારે ઓફર કરીશું, રાઈટ? કારણ કે તમારી બધી વિગત અંદર આવી જાય. ભૌતિક ભૂગોળને કેટલા ભાગમાં વહેંચવામાં આવ્યું છે? બે, ત્રણ, ચાર કે પાંચ? તો અહીંયા પણ વન્સ અગેન ઓપ્શન ડી, પાંચ. કયા કયા છે? તો ભૌતિક ભૂગોળ અને ભૂમિ સ્વરૂપ વિજ્ઞાન, આબોહવા વિજ્ઞાન, સમુદ્ર વિજ્ઞાન, જમીન વિજ્ઞાન અને જળ વિજ્ઞાન, રાઈટ? તમારા ભૌતિક ભૂગોળના પાંચ ભાગ યાદ રાખી લેજો. પ્રવૃત્તિશીલ માનવી અને માનવ ગતિમાન પૃથ્વીના પારસ્પરિક બદલાતા સંબંધોનું અધ્યયન એટલે માનવ ભૂગોળ. આ વ્યાખ્યા કોણે આપી છે? Allan Semple, Carl Ritter, Thales કે ઉપરથી એક પણ નહીં? તો ઉપરમાંથી એક પણ નહીં, કારણ કે આના વિશે અંદર પણ આપેલું નથી, રાઈટ? ચાલો આગળ વધી જઈશું. ક્વેશ્ચન છ, ભૌતિક ભૂગોળ અને આ બીજી બુકમાં મેં ક્યાંક વાંચેલું છે, હું તમારું ચેક ક્રોસ ચેક કરીને તમને પછીથી પીડીએફમાં મૂકી દઈશ, રાઈટ? પૃથ્વી, હા, ભૌતિક ભૂગોળ અને માનવ ભૂગોળના આંતર સંબંધોમાંથી કોનો જન્મ થયો? માનવ ભૂગોળ, પ્રાણી ભૂગોળ, વનસ્પતિ ભૂગોળ કે જૈવિક ભૂગોળ? બોલો. તો જૈવિક ભૂગોળ, રાઈટ? ડી. પ્રાણી ભૂગોળ, વનસ્પતિ ભૂગોળ, પારિસ્થિતિકી અને પર્યાવરણ ભૂગોળ, આ બધી જૈવિક ભૂગોળની શાખાઓ છે, બરાબર છે? હવે એનું બીજું પ્રકરણ છે, એમાંથી પ્રશ્નો પ્રકરણ, આ પ્રશ્ન પ્રકરણ એકમાંથી હતા, હવે પ્રકરણ બે માંથી વીસ ક્વેશ્ચન્સ નીકાળ્યા છે, ટોટલ તમારા પચાસ ક્વેશ્ચન છે, રાઈટ?
પૃથ્વીના ઉદ્ભવ અંગે વિવિધ સિદ્ધાંતોમાં નીચેનામાં કોનો સમાવેશ થાય છે? એક તારક ઉત્કલ્પના, દ્વૈતારક ઉત્કલ્પના, વાયુવીય અને ધૂલીય વાદળોની ઉત્કલ્પના કે ઉપરના બધા? અહીંયા ડી લખવાનું રહી ગયું છે, તો આપણો જવાબ આવશે કે આ બધાનો, રાઈટ, ઉપરના બધા. હવે એક તારક વાયક ઉત્કલ્પના, વાયુવીય રાશિ ઉત્કલ્પના કોણે આપી? બરાબર, એક તારકનો સિદ્ધાંત છે, એમાં વાયુવીય રાશિ ઉત્કલ્પના કોણે આપી? ઇમ્યુઅલ કાન્ટ, લાલાપ્સ, એ અને બી બંને કે એક પણ નહીં? તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન બી, લાલાપ્સે આપી, રાઈટ, બરાબર. જર્મન તત્વજ્ઞાન ઇમ્યુઅલ કાન્ટે સત્તરસો પંચાવનમાં આ ઉત્કલ્પનાની ભેટ આપી હતી, યાદ રાખજો. એક મિનિટ, આમાં લાલાપ્સ નહીં આવે, ઇમ્યુઅલ કાન્ટ આવશે એક તારકની, બરાબર છે. પછી એક તારક વાયુવીય ઇમ્યુઅલ કાન્ટ, બરાબર. એક તારક ઉત્કલ્પનાના નિહારિકા વાદળની ઉત્કલ્પના કોણે આપી હતી? Option A Immanuel Kant, option B Thames કે ઓપ્શન સી લાલાપ્સ? તો અહીંયા આવશે લાલાપ્સ, બરાબર. નિહારિકાની આવશે તો લાલાપ્સ આવશે, બરાબર ને? વાયુવીય તો કાન્ટ, બરાબર. ફ્રાન્સના ગણિતશાસ્ત્રી હતા, બરાબર. પછી ચોથો પ્રશ્ન, યુગ્મ તારક અથવા દ્વૈતારક અથવા તો યુગ્મ તારક ઉત્કલ્પના કોણે આપી હતી? Option A T C Chamberlain, option B Moulton, option C Sir James Jeans, option D Sir Harold Jeffrey. તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન એ ટીસી ચેમ્બરલેને આપી હતી. યુગ્મ તારક આ વ્યાખ્યાઓ કોણે આપી છે એ યાદ રાખજો, પૂછાય છે, પીવાયક્યુમાં પૂછાયેલું છે, બરાબર. અને જ્યારે સર જેમ્સ જી અને હેરોલ્ડ જેફરીએ શું કર્યું હતું? એને સમર્થન આપ્યું હતું, બરાબર છે, યાદ રાખી લેજો. પછી નીચે આપેલા વિધાનોમાં કયું વિધાન સાચું છે? આંતરતારકીય ધૂલીય ઉત્કલ્પના રશિયાના વિચારક ઓટો શિન્ડે આપી હતી. નિહારિકા વાદળ ઉત્કલ્પના જર્મન કાર્લ વોન વાઇઝકરે આપી હતી. બંને વિધાન ખોટા છે, બંને વિધાન સાચા છે. અહીં આપણો જવાબ બંને વિધાન સાચા છે.
ડન. ભરતી સિદ્ધાંત મુજબ ગ્રહોની ઉત્પત્તિ કેવી થઈ હતી? સૂર્યના વિસ્ફોટથી, સૂર્યમાંથી બહાર ખેંચેલા પદાર્થમાંથી, પૃથ્વીના વિભાજનથી કે નેબ્યુલાના સંકોચનથી? તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન ડી, નેબ્યુલાના સંકોચનથી. ડન. સૂર્ય વિશે નીચે આપેલા વિધાનોમાં કયું વિધાન સાચું છે? સૂર્યની સપાટીનું તાપમાન આશરે છ હજાર સેલ્સિયસ અને તેના તાપમાનને આશરે એક એક પોઈન્ટ પાંચ ડિગ્રી છે, બરાબર છે? સપાટીનું અને એનું બહાર ટોટલ સમગ્ર. પૃથ્વીના કેન્દ્રના ભાગના દબાણ અને ગરમી કરતા અનેક ગણું દબાણ અને ગરમી સૂર્યના કેન્દ્રમાં હોય છે. વિધાન એ સાચું છે, બંને વિધાન સાચા છે. તો અહીંયા પણ આપેલ બંને વિધાન સાચા છે. ડન. પછી નીચે આપેલ વિધાન પૈકી કયું વિધાન સાચું છે? સૂર્યની સપાટીને ફોટોસ્ફિયર કહે છે, રાઈટ. ફોટોસ્ફિયરની આસપાસ દેખાતા કાળા ધબ્બા સૂર્યકલંક કહે છે, રાઈટ. બહાર સૂર્ય સપાટીની બહારના આવરણને કોરોના કહે છે, રાઈટ. સૂર્યની આસપાસના ફરતા અવકાશીય વાદળો ધૂમકેતુ કહે છે, રાઈટ. તો બધા વિધાન સાચા છે. તો આપણું ઓપ્શન સી, બધા વિધાન સાચા છે. શું આવશે? ઓપ્શન સી, કે બધા વિધાન સાચા છે. સૂર્યની ફરતે ચારસો કિલોમીટરના આવરણને ફોટોસ્ફિયર કહે છે. સૂર્યકલંકો વધુ થાય તો ગરમી વધુ પડે છે, બરાબર? એક પ્રકારની ફાટકીન છે. ધૂમકેતુને પૃથ્વી પરથી જોઈએ તો પ્રકાશિત પુચ્છ ભાગ દેવા દેખાય છે, તેથી આપણે એને ધૂમકેતુને શું કહીએ છીએ? પૂંછડીયો તારો, કોમેટ, રાઈટ. પૃથ્વી વિશે કયું વિધાન સાચું છે? પૃથ્વીની આસપાસના વાતાવરણના સ્તરની જાડાઈ લગભગ આઠ હજારથી એક હજાર કિલોમીટર છે, સાચું છે. તેનો ધ્રુવીય વ્યાસ બાર હજાર સાતસો ચૌદ કિલોમીટર અને વિષુવવૃત્તીય વ્યાસ સત્તર બાર હજાર સાતસો છપ્પન કિલોમીટર છે, સાચું છે. સૂર્યથી આશરે પંદર એક પોઈન્ટ પાંચ કરોડ કિલોમીટર દૂર મંગળ અને શુક્ર વચ્ચે આવેલી છે. ના, શુક્ર અને મંગળ વચ્ચે આવે છે, એટલે ત્રીજું સ્ટેટમેન્ટ આપણું ખોટું બનશે. તો ત્રીજું ક્યાં છે? નથી. તો એક જ જગ્યાએ નથી, ઓપ્શન સીમાં. ઘણી વખત આવા કન્ફ્યુઝિંગ ક્વેશ્ચન્સ આવી જાય, રાઈટ? અને ઉતાવળમાં આપણે સાચું કરી દઈએ. પૃથ્વીને સૂર્યની પરિક્રમા પૂરી કરતા ત્રણસો પાસઠ અને પચીસ દિવસ લાગે છે, રાઈટ? પોતાની ધરી પરિભ્રમણ કરતા ત્રેવીસ પોઈન્ટ નવ કલાક. પરિક્રમા સાથે છાસઠ પોઈન્ટ પાંચ અંશે નમેલી છે.
અને પૃથ્વીનું વાતાવરણ આપણને ઉલ્કા સામે રક્ષણ આપે છે. દૈનિક ગતિને કારણે દિવસ રાત અને વાર્ષિકને કારણે ઋતુ, બરાબર છે. એનો એકમાત્ર ઉપગ્રહ ચંદ્ર, જેના પર મોટાભાગના ખાડકો કેવા છે? અગ્નિકૃત. ચંદ્રની આસપાસ ઓર્ગન અને હિલિયમ વાયુ ખૂબ ઓછા પ્રમાણમાં છે. ચંદ્રની સપાટી પર ઉલ્કા વર્ષા થતી રહે છે, એટલે ચંદ્રની સપાટી ખાડાવાળી છે. અહીં કિરણોત્સર્ગી ખનિજોનું પ્રમાણ પણ ખૂબ વધુ છે. ચંદ્રના અભ્યાસથી માલુમ પડે છે કે અહીં ચુંબકત્વ નથી. ચાંદી અને પ્લેટિનમ પણ ત્યાં મળતું નથી, રાઈટ. ભારતે ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ચંદ્રના દક્ષિણ ભાગ પર ઉતરાણ કરનાર વિશ્વનો પ્રથમ અને ચંદ્ર પર ઉતરાણ કરનાર વિશ્વનો ચોથો દેશ બન્યો હતો. હવે Chandrayaan two lander Vikram crash થયું હતું ત્યાં ત્રિરંગા પોઈન્ટ, પ્રોબ ક્રેશ થયું હતું તેને જવાહર પોઈન્ટ અને થ્રી ઉતર્યું તેને શિવશક્તિ પોઈન્ટ નામ આપવામાં આવ્યું છે. આ સિમ્પલી તમને જોડકામાં પૂછાઈ શકે છે, રાઈટ. શુક્ર અને મંગળ આવેલી છે, બરાબર, અને શુક્રની જોડિયાબેન કહેવાય છે. સૂર્ય અને બુધને ઉપગ્રહ પણ નથી, એ પણ યાદ રાખજો. સૌરમંડળમાં બુધ ગ્રહ વિશે કયું વિધાન સાચું છે? બુધ ગ્રહ સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત બાદ થોડો સમય દેખાય છે, રાઈટ, સાચું છે. અહીં દિવસે તાપમાન ત્રણસો પચાસ સેલ્સિયસ અને રાત્રે માઇનસ એકસો ચાલીસ ડિગ્રી સેલ્સિયસ હોય છે. યુએસના માનવરહિત અવકાશયાન મેરિનેર દસ મુજબ બુધને પણ ચુંબકીય ક્ષેત્ર છે. આપેલા તમામ વિધાન સાચા છે. તો અહીંયા આપણો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલા તમામ વિધાન સાચા છે. ડન. ચાલો, મેરિનર દસ સિવાય બુધ મેસેન્જર એટલે કે Mercury surface space environment geochemistry and ranging અને બેપી બેપી કોલંબો પણ મિશન લોન્ચ કરવામાં આવ્યા છે, બરાબર છે. યાદ રાખજો. આ બધી માહિતી સાથે સાથે હું તમને એક્સ્ટ્રા પ્રોવાઈડ કરી રહી છું. નાસાના વૈજ્ઞાનિકો દ્વારા કયા ગ્રહની કાયાપલટ કરવાની યોજના માટે ટેરા ફાર્મિંગ કરવાની યોજના વિચારે છે? બુધ, મંગળ, શુક્ર, ગુરુ. હવે જે પોસિબલ નથી, બરાબર, હાલમાં પણ જસ્ટ આ વર્ડ આપેલો છે તો મંગળ પર. તો મેં તમારા માટે ક્વેશ્ચન બનાવી લીધો, સિમ્પલી ક્યારેક પૂછી શકે. શુક્ર પરના વાયુઓ અને વાદળોના ઘણા આવરણો આવેલો છે. પાયોનિયર, વિનસ વન અને વિનસ ટુ અમેરિકાના ઉપગ્રહ છે, બરાબર છે. વિનસ પર રશિયાએ પણ મૂકેલું છે. એ સિવાય અત્યારે હાલ વિનસ માટે ડાવિન્સી અને વેરિટાસ મિશન છે. સૌરમંડળના હાલમાં સૌથી વધારે ગ્રહો કોની પાસે છે? તો અહીંયા હું તમને ઓપ્શન નહીં કહું, અહીંયા આપણે છેલ્લે શનિવાર પાસે છે, રાઈટ. અને મેં કરંટ અફેરમાં પણ આ કરાયું છે. બસો ચુમ્મોતેરથી વધુ ઉપગ્રહો છે. તેને ત્રણ વલયો છે, બરાબર. શનિના જે ત્રણ વલયો છે એને શું કહેવાય છે? એના નામ તો એબીસી આપ્યા છે, પણ એની વચ્ચેની જે ખાલી જગ્યા છે એને કાશીની વિભાજન રેખા કહે છે, રાઈટ. ત્રણ હજાર કિલોમીટર લાંબી છે, રાઈટ.
ગુરુ ગ્રહ, તો ગુરુ ગ્રહ સૂર્યના જેવું જ છે, બરાબર? ગુરુ ગ્રહ પર રેડ સ્પોટ દેખાય છે, તે ચક્રવાત હોય છે. અત્યાર સુધી ગુરુ ગ્રહ ઉપર Pioneer ten and eleven, Voyager, Galileo, Juno, Zeus mission launch થયા છે. ગેલેલિયો તો યુરોપિયા, ગેનીમેડ અને કેસ્ટિલો એના જે ઉપગ્રહ છે એના માટેના છે, યાદ રાખી લેજો, બરાબર છે? થર્ટીન નંબરનો ક્વેશ્ચન, યુરેનસ ગ્રહ વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? સત્તરસો એક્યાસીમાં વિલિયમ હર્શલ દ્વારા તેની શોધ કરવામાં આવી હતી, રાઈટ. ભારતના વૈજ્ઞાનિક ડોક્ટર જેસી ભટ્ટાચાર્યએ આ ગ્રહનો છઠ્ઠો ઉપગ્રહ શોધ્યો હતો. તો બંને વિધાન સાચા છે. હવે ઘણી જગ્યાએ એની માન્યતા નથી મળતી, પરંતુ આપણી ચોપડીમાં આ શબ્દ ચોખ્ખો લખેલો છે આમાં, અને એ સિવાય ગ્રંથ નિર્માણ બોર્ડમાં પણ લખેલો છે. તો આ વિધાન સાચું આવશે, રાઈટ, બંને. એટલે તમે માની લો કે કોન્ટ્રાવર્સી થાય તો તમે ચેલેન્જ કરી શકો છો. યુરેનસ અને તેની ધરીકક્ષા ઝીરો પોઈન્ટ છ ફોર્ટી સિક્સ ડિગ્રીનું નમન ધરાવે છે, એટલે એ આડી ધરી ધરાવે છે. આ ગ્રહ લીલા જાયવાળો છે. કયો? યુરેનસ. યુરેનસના પાંચ વલયો alpha, beta, gamma, delta, epsilon, બરાબર છે, યાદ રાખજો. પછી બેંગ્લોર, હા, આ તો મેં તમને કહી દીધું. પૃથ્વી જેવું ઋતુ પરિવર્તન નેપચ્યુન પર પણ થાય છે, પરંતુ એ દિવસોનો સમયગાળો મોટો હોય છે. ચૌદમો પ્રશ્ન, બિગ બેંગનો સિદ્ધાંત કોણે આપ્યો? જ્યોર્જ લિમોત્રો, એડવિન હબ્બલ, એક પણ નહીં કે ફક્ત એ? તો અહીંયા આપણો જવાબ આવશે George Lemaitre, right. Big Bang એટલે વિસ્તરણ, વિસ્તરણ પામતા બ્રહ્માંડની વિચારધારા. જ્યોર્જ લિમેત્રો દ્વારા આ સિદ્ધાંત આપવામાં આવ્યો હતો અને એડવિન એડવિન હબ્બલે એને સમર્થન આપ્યું હતું, બરાબર. મૃદાવરણ વિશે કયું વિધાન સાચું છે? એક, મૃદાવરણ આશરે સરેરાશ તેત્રીસ કિલોમીટરની જાડાઈ ધરાવે છે, સાચું છે. પૃથ્વીની ઘન સપાટીથી ભૂકેન્દ્ર તરફ જતા સામાન્ય રીતે બત્રીસ ડિગ્રીની ઊંડાઈએ એક સેલ્સિયસ તાપમાન વધે છે, સાચું છે. પૃથ્વીની સપાટી નજીકના ભાગ પર પ્રસ્તર ખડકોનું પાતળું સ્તર છે, જેને બે ભાગમાં વહેંચવામાં આવ્યું છે. એટલે તમામ વિધાન સાચા છે. તો રાઈટ, એના તમામ વિધાન સાચા છે. પછી સોળમો પ્રશ્ન, પ્રસ્તર ખડકોના પાતળા સ્તરના બે ભાગ કવચ છે, બરાબર બરાબર છે, યાદ રાખજો, આ ખોટું લખાયું છે. તો શું છે? પહેલું, ભૂકવચ ગ્રેનાઇટ ખડકોનું છે અને ભૂરસ સાયમા સ્તર બેસાલ્ટનું બનેલું છે.
અહીંયા મેન્ટલ આવે છે, સોરી, અહીંયા લખાઈ, હું પીડીએફમાં સુધારી દઈશ, તમને લખીને આપી દઈશ, બરાબર? ભૂકવચ ગ્રેનાઇટ ખડકોનું બનેલું છે. ભૂરસ સાયમા સ્તર બેસાલ્ટ ખડકોનું બનેલું છે. મૃદાવરણની બે હજાર આઠસો કિલોમીટર આઠસો એંસી નીચે આવેલું મેન્ટલ સ્તર અને ભૂરસ પણ કહેવામાં આવે છે. આ પૃથ્વીના કેન્દ્ર સુધીનો વિસ્તારને ઇનર કોર છે, બરાબર? આ ઇનર કોરથી પૃથ્વીના કેન્દ્ર સુધીના વિસ્તારને ભૂગર્ભ કહેવામાં, એટલે કે કોર કહેવામાં આવે છે. તો આમાં શું આવશે? તો અહીં આપણું આવશે વિધાન એક, બે અને ત્રણ સાચા છે, બરાબર છે? ઓપ્શન એ સાચું આવશે. શું આવશે? Option A, right. Inner core છે એ યાદ રાખજો. હવે સિયાલ સિલિકા અને એલ્યુમિનિયમના તત્વોથી બનેલું છે, જેથી તેને ટૂંકું નામ સિયાલ સિયાલ આપવામાં આવ્યું છે. ઘનતા કેટલી છે? બે પોઈન્ટ નવથી પચાસ કિલોમીટર સુધીની અને ઊંડાઈ કેટલી છે? તો ત્રણસો કિલોમીટર. સાયમા સિલિકા અને મેગ્નેશિયમથી બનેલું છે, બે પોઈન્ટ નવથી ચાર પોઈન્ટ સાત અને જાડાઈ હજારથી બે હજાર. મેન્ટલ મેગ્નેશિયમ અને આયર્નનું બનેલું છે. ભૂગર્ભ કેન્દ્રની ધાતુઓ પિંડ કહેવાય છે, જેનો વ્યાસ છ હજાર વીસ કિલોમીટર છે. મેન્ટલમાં નિકલ અને લોખંડ મળતું હોવાથી તેને નિફે કહે છે, રાઈટ? સત્તરમો પ્રશ્ન, પૃથ્વી પર રહેલું ચુંબકીય બળ અને સ્થિરતા કોને આભારી છે? બહુ જ મસ્ત મજાનો પ્રશ્ન છે. પૃથ્વી પર રહેલા સીએલ એટલે કે ભૂકવચને આભારી છે, પૃથ્વી પર રહેલા સીએલ ચીમાને આભારી છે, પૃથ્વી પર રહેલા કોર ભૂગર્ભ એટલે કે લોખંડ અને નિફેના સ્તરને આભારી છે, કે ઉપરના તમામ? બોલો, આ તો તમને નહીં જ ખબર હોય. તો ઓપ્શન સી. ડન. હવે મેં તમને એક મસ્ત માહિતી આપી છે. ક્રસ્ટ ભૂકવચ, એમાં સીએલ અને સીમા, સિલિકોન, એલ્યુમિનિયમ, સિલિકોન, મેગ્નેશિયમ. ભૂરસને શું કહે છે? એથમોસ્ફિયર, બરાબર છે? ભૂકવચ નીચે આવેલો છે. મેન્ટલ એટલે મિશ્રાવરણ, ક્રસ્ટ અને કોર વચ્ચે હોય છે. મેગ્નેશિયમ, આર્યન અને કોર આઉટર અને ઇનર. નિફે તો નિકલ એની બંને, બરાબર? હવે પૃથ્વીની સૌથી બહારનું સ્તર ક્રસ્ટ અને અંદરનું સ્તર ભૂગર્ભ છે. ભૂગર્ભ એટલે કોર, યાદ રાખજો. પછી મેઝોઇક મહાકલ્પ વિશે નીચેનામાંથી કયું નિવેદન સાચું છે? તો આપણે આમાં સીધા જવાબ પર જતા રહીશું, નહીં તો કન્ફ્યુઝ થઈશું. અહીં આપણો જવાબ આવશે ઓપ્શન સી.
બરાબર છે? પછી પ્રથમ આદિમાનવનો વિકાસ અને મોટા હિમયુગની શરૂઆત ક્યારે થઈ હતી? હોલોસિન યુગમાં, મિયોસિન યુગમાં, પ્લિસ્ટોસિન યુગમાં કે પેલિયોસિન યુગમાં? બોલો. તો અહીં આપણો જવાબ આવશે પ્લિસ્ટોસિન યુગમાં અને હોલોસિન યુગમાં માનવી ખેતી કરતો થયો. ડન. હવે છેલ્લો પ્રશ્ન, હિન્દુકુશ અને મધ્ય એશિયાની વચ્ચે કઈ પર્વતમાળા ઉદ્ભવી હતી? કયા યુગમાં ઉદ્ભવી હતી એમ લખવાનું હતું, બરાબર? બોલો. તો મિયોસિન યુગ, ઇઓસિન યુગ, ક્રિટેસિયસ યુગ કે એક પણ નહીં? તો અહીં આવશે આપણું એ ઓપ્શન એ, મિયોસિન યુગમાં હિન્દુકુશ પર્વતમાળા ઉદ્ભવી હતી, બરાબર છે? ઇઓસિન યુગ તો વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધ્યું હતું, જેને શું કહે છે? પેટમ, એટલે કે પેલિયો એક્નો થર્મોકલ મેક્સી થર્મલ મેક્સી મેક્સિમમ, રાઈટ? અને ક્રિએટિસ યુગમાં શું થયું હતું? તો સપુષ્પી વનસ્પતિનો ઉદ્ભવ થયો હતો, રાઈટ? તો આજે આપણો ભૂગોળનો પહેલો પાર્ટ પૂરો થાય છે, રાઈટ? હવે ધીરે ધીરે હું આ જ પ્રકારના એમસીક્યુ ધોરણ અગિયાર અને બારની બુકમાંથી લઈને આવીશ. જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને હા, ગમ્યું હોય તો કમેન્ટ કરજો, તો હું સિરીઝ ચાલુ રાખીશ, ખરું ને ફ્રેન્ડ્સ? ઘણા લોકોએ મને કહ્યું હતું કે તમે આ ચાલુ કરો, તો મેં એમની જ ફરમાઈશ ઉપર શરૂ કર્યું છે, રાઈટ? તો ચાલો ફ્રેન્ડ્સ, હવે રજા લઈશું. Bye friends and thank you for watching my video.